એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
હા, બાપા ઊંઘ્યા. બાપા આવ. બાપા,
હમ.
બાપા આવ. હજાર બેન જો કોમ છે.
ઉની ઊંઘ કા બગાડે છે સર વગર ના.
હજાર બેન જો, હજાર બે કોમ છે, લાવજો કોમ છે મારે. કોમ કોમ પડી ગયો.
સો પૈસા છે તે માગું છો કને? પૈસા માટે ઊંઘ બગાડે છે?
હું નહીં દે પૈસા નહીં ગયા.
શું પૈસા છે?
રાતની મેં જોયા તા.
નહીં પૈસા એક રૂપિયો રોજ રોજ આલવાનો હોય વાત કરું છે હેડ પછી.
લાખ બાપા હાલો કોમ છે, જઈ હાલો મારે કોમ.
અરે નહીં લે રૂપિયા, રૂપિયા ના દઉં.
હું નહીં નહીં કરો છો તમે ભિખારી જેવું કહો છો.
છો ભિખારી તારો લોકો કહેવા છે ઊંધા તું હાલ હમણાં.
લાવો તા હાલો હજાર રૂપિયા શાનું માગું છું, લાવો હજાર રૂપિયા હાલો હાલો હાલો.
એક રૂપિયો મારા પાસે નહીં પડ્યો. ને કમાન કર
એ ના કોઈ કોઈ હજાર જો તો ના તો તાણ પૈસા નહીં, પૈસા નહીં બધા.
ને કર. પૈસો માટે ખોટી ઊંઘ બગાડે છે. 1000 રૂપિયા લેવા છે? ના ના, છોકરો તો માથા ના સરાવે. ભલે મારો છોકરો વાલો છે, મારા બાપરો એકના એક છે, મારો છોકરો એકના એક દીકરો છે. પૈસા આલીને પછી ખોટા આડા રસ્તે સરી નાખે, હાલવા જ નહીં. ના ના, તારે જે લેવું હોય કે હંગાત આવું, તારે લેવું હોય પણ રૂપિયા તને મળશે નહીં. ના, રૂપિયા બિલકુલ નહીં મળે, એક રૂપિયો નહીં મળે તને. ચોખ્ખા શબ્દો વાત છે. રૂપિયા તો ઘણા પડ્યા છે, રૂપિયા 50 લાખ રૂપિયા પડ્યા છે બેંકમાં, પણ રૂપિયા તો નહીં મળવામાં આવે.
ડોહા, તે આ વડનગર કાલ જાઓ તો પેલી દવા લેતા જાઓ. તે આ દૂધી શાપ આ વેલો જોજો હળવા માંડ્યો છે.
એ તો દવા લાવીને છોટીશું, પણ પેલા કપાવનું રૂ બગડે છે, એ વેણવા હેડો કે ખેતરમાં. પેલા ઉઠાય, પેલો ઊંચ ઊંચ કરે છે, મફતું ખાઈને પડ્યો રહે છે, કોમ કશું કરતો નહીં.
બોલાવ તમારે.
ઉઠાડ તું
સંજ્યા,
ચરાયો છે તે.
એ સંજ્યા,
મારો સંજય, મારો સંજય કરી હાથ ફેરવી ફેરવી બગાડ્યો થઈને.
સંજ્યા, તા બાપુ બોલાવો.
તું જા, એ નહીં ઉઠે, ટોકો જઈને હલાય, ધોકો લે નકે.
અરે હોભળે છે? એ સંજ્યા,
ખાઈ અને હોઈ જવું બસ, કોમ ધંધો કરવો નહીં, પછી નીકળી જાય હમણાં બજારમાં ભાઈ બંધોના અંગાથી.
હોભળ તો હોભળો, આખો દિવસ બસ ઊંઘ ગમે તો કાઢે છે તે. જા બૂમો પાડી તારા પાછળ.
શું છે બાપા?
અલ્યા એ તને કોઈ શરમ આવે છે? મોટો ચેવડો મોટો છો તું.
શું છે?
આપણા કપાનું રૂ બગડે છે, કપામાં રૂ વેણવાનું આવ્યું છે, મજૂર મળતો નહીં.
કેવું કરું?
હેડ ખેતરમાં મોડી થા હેડ.
હું તો ચોય જવાનું નહીં જો.
અલ્યા રખડેલ થઈ ગયો છું હમણાં તો.
હું ચોય નહીં જવાનું.
આ તારો વાક છે તારો, સંજય સંજય કરીને ચગાવ્યો છે તી.
સંજય જાકા બેટા,
અલ્યા અલ્યા મોડી થા ને કામ
માં, હું નહીં જવાનો ચોય હો.
જાજે જાજે મારા છોકરા, જા
ધોકે ધોકે તારા ટોકો જુદો કરે હમણાં હું.
જાજે અરજે મારા છોકરા
લેડો બધો હેડો, બધો આપણે તઈને તઈને જઈએ. મજૂર મળતું નહીં અને પેલું રૂ કપાસવાનું બગડે છે, ખબર નહીં પડતું. વેણવા આવ્યું છે બધું. રાતમાં જો વેણી છે પછી ખાજે.
જા. એ બેવા તા બેઠા જાજે બેટા.
હું તો ચોય નહીં જવાનો.
શું થાય શું થાય?
બોલો, ગામમાં જવું.
એ રખડેલ જો ઉભો રહ્યો બસ રખડ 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 આખો દાડો મસાલા ખાય છે અને રખડે છે, કશું બોલતી જ નહીં, બોલતી જ નહીં.
હું તો ઘણું બોલી પણ એ તમારા બાપને હોઈ ગયો છે, બીજું કોઈ ના. તમારા બાપને
મારા બાપો તો હારો તો
એ આવું જ કરતા, આવી જ રીત ચડાવતા. મને ખબર કે હું રોટલો હાલવા જતી તે ફેંકી દેતા.
ફેંકી બધું કરે. તી જગાવ્યો છે ઓને તો તી જગાવ્યો છે.
મેં ચડાવ્યો, તમે મારી ચડાવ્યો છે. મેં તો કોઈ, હું તો કીધું, આ કહેવાનું હતું એ કીધું.
ને એનો તો કે મારવા જવું કે ના મારશે, મારું છોકરું મળી દે, મારું છોકરું મળી દે.
ના મારવા દઉં ડોહા એમ તો.
એ મારવા ના દીધું મજા આવું કરે છે, રખડેલ થઈ ગયો છે.
તમારા વાદે કોણ તો ફૂટવા બે. હ તમારા દાડો ઉગીને લડાયો કરવા જોઈએ, મારે લડાયો નહીં કરવી તમારી.
લડૈયો નહીં કરવી. પેલા કપાસમાં રૂ વેણવાનું છે, મોડી થાન તું હેડ ને હેડ.
તમે વધારે બોલો ના, હું તો જતી રહી પડી ઠેલા ભરી. તારા વધારે બોલતા જ ના.
આમાં ઓને માર મારી રહ્યો બે બે જણો કરવું હું મારે ખોજો પડે ઢેખાડા ખો. અમે તમને બધાને લઈ આલું બધું. હેડો મને જવા દે ખેતરમાં.
હા સંજય ત્યાં એટલી બધી વાત કરી તાર એટલે લ્યો હું કે હું હાલ આવું હાલ આવું છું. અરે આ કેટલી બધી વાત કરી છે ભાઈ.
અલ્યા તને ખબર તો છે કે મારા બાપુ મને કી હેડ કે રૂ વેણવા. આમાં રૂ વેણવા કોણ જાય કે?
સમજે ના જો
ના ગયો આમાં રૂ વેણવા છો કે જવું રૂ વેણવા જવું તો પાછું હોય કે આપણું ઊભું રે કે શું કરી લાહે?
ઓ હું જ નહીં ગયો મારા બાબા જે હેતન ગયા હા નહીં આ લે પૈસા જ ના લે બાપા ના લે રૂપિયો ના લે કોઈ માગે તો
કેટલા લાયો? કેટલા લાયો? હા, રૂપિયો ના લ્યો. એટલે તને આમાં પીવાનું હું લે?
માગે પણ ના લે. હું તો
પૈસા વગર મંગાવવાનું કેવી રીતે?
તારા આપણે પડ્યા નહીં? હા,
મારા જોડે હોત તો હું જોઈતું જ તું.
ક્યાં પડ્યા? હો પડ્યા, હો રૂપિયા, હો રૂપિયા.
હા, અલે એક રૂપિયો નહીં, 100 રૂપિયાની ચો વાત કરું તું, એક રૂપિયો નહીં
પણ પેલા ભાઈ રાખે નહીં, બાકી રાખે નહીં,
બાકી નહીં. પણ તારા બાપા પાસે ઢગલો રૂપિયા, હું પૈસા ચમ નહીં હાલતા?
નહીં ખાતા, નહીં ખાતા. લોટ રૂપિયા છે એમ તો પૈસા તો ઘણા છે.
એટલે 2-3 કરોડ રૂપિયા છે તારા બાપા જોડે.
બે મોં પડ્યા, મારે તો પડ્યા છે. લ્યો પૈસા
અરે બેંકમાં પણ છોકરાને આલું કે ના આલું વાપરવા?
શું આલી છે?
મારે તો મારા બાપા પાસે નહીં, મજૂરી કરું બાપડા.
નહીં હાલતા મને આમ
મારા બાપા તો નકર હું તો તારા જેવી રીતના મારા બાપો હોય ને તો હું આમ કરીને ઉડાડું યા રોજ.
મોટા રોજ બોલ ફેંકી દે પૈસા પણ નહીં, પણ ના લે, ના લે કોઈ કે તારે કોઈ કે મો કંટાળે કોઈ.
હું ફેંકી દઈ રાખતો તો હું નહીં, હું ફેંકી દઈ, હું ફેંકી દઈ. તમે શું કરશો તાર?
હા,
તમે શું કરશો કે પીધા વગર ચાલશે નહીં,
પીવો પડશે, નહીં ચાલે. હા, મો તો મગજ કમ નહીં તું.
પીધા વગર ચાલશે નહીં. ભમરા, તાર બાપા જોડે પૈસા કઢાવવા હોય ને, એક આઈડિયા મારતો.
હા હા, કયો આઈડિયા?
હા,
ઓ કયો? જબરજસ્ત આઈડિયા હો, જોરદાર આઈડિયા લાવ્યો, મને ગમ્યો આ આઈડિયા તો. જબરજસ્ત કોમ કરશે મારા ભાઈ, કોમ કરશે ને મારા બાપા. સર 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 ફેંકી દે પૈસા. હલો હલો હલો, મારા ભાઈ બુદ્ધિ લાવ્યો, તાર બુદ્ધિ ટોપ.
કટ થઈ ગયો પાછો. કદો ફોન થઈ જાય પાછો, વ્યસ્ત આવે છે પાછો. ફોન કરી ખોટા ઉજાગરા કરાવું છે. હલો,
હલો,
બોલો ભાઈ, જય શ્રી કૃષ્ણ.
તમારા છોકરાને કિડનેપ કર્યો છે, ફટાફટ 25,000 રૂપિયા નંબર ઉપર ખાતામાં નાખો.
હા,
50,000, 25,000 રૂપિયા ખાતામાં નંબર ઉપર નાખો.
કોણ બોલો છો ભાઈ?
તમારા છોકરાને કિડનેપ કર્યો, અવાજ સાંભળો તો સાંભળી લ્યો.
અરે એ ભાઈ હબાર, કોણ બોલે છે તું? હલો હલો
ફટાફટ આ નંબર ઉપર 25,000 રૂપિયા 10 મિનિટની અંદર ના આયા તો તમારો છોકરો જો.
ભાઈ, એ માપમાં બોલ અને છોકરા મૂકી દે કે ભાઈ તોડી નાખે તારા હમણાં હાલ હમણાં. એ ભાઈ, એ ભાઈ, કરું લે, કરું ફોન પે કરું છું. હલો હલો, અરે 25,000 ફોન પે કરું, મારા છોકરા મૂકી દો યાર.
અવાજ ફટાફટ મોકલો 25,000 રૂપિયા હાલ હાલ.
હાલ મોકલી દો, મોકલી દો ભાઈ, મોકલું મોકલું.
હાલ મોકલો આ નંબર પર 10 મિનિટ
હાર હાર મોકલું. અરે બાપા, મારા એક ના એક છોકરો છે ને. અરે આ ડાકુઓ શીખર શો પાછા છે? ફટાફટ આ નંબર ઉપર 25,000 કરવા પછી મારા છોકરાને મૂકી દે ભાઈ. મરી જા. 25,000 રૂપિયા. હા, મારા પાસે રૂપિયા નહીં વધારે. 50 લાખ પડ્યા છે, એમાંથી મને લાગે છે પટવાનું છે. થઈ ગયા, થઈ ગયા, ફટાફટ વળી.
The number you're calling is currently switched off. Please try.
લે, પૈસા કઈ સીધો ફોન કરી દીધો.
The number you're calling is currently switched off. Please.
મર્યા મારી માની છોકરા, મારા છોકરાને મહી નાખશે અને પૈસા કયા ફોન સ્વિચ ઓફ કરી ડાકુ બેસી ગયો છે. ફટાફટ ફટાફટ બાબુલાલ ના ઘેર જવું પડશે, મારા છોકરાને કિડનેપ કર્યો છે. પણ જેને કિડનેપ કર્યો છે ને ભગવાન કદી સારું નહીં કરે. અને મારા 25,000 રૂપિયા નખાયા છે.
શું અરે?
અંબાલાલ, મારો ડોમણો જોયો તો યાર,
હા, બોલો બોલો. ઓહો, અડધો કલાક પેલા બધા તો જોયો તો
મારા છોકરાને કિડનેપ કર્યો ડાકુ એ યાર, માતા છોકરાને.
ના હોય યાર.
અરે યાર,
હાલ અડધો કલાક આવા જતા જોયો ને.
આ બાજુ તો
ઓહો, આ બધું હેડે તમારે ઘરે આવું ભોગાવા.
25,000 રૂપિયા કે હાલો તમારા છોકરાને છોડ દઉં. 25,000 ફોન પે કર્યા, ફોન સ્વિચ ઓફ કરી બેસી ગયો છે.
હા હા, બોલો.
અમૂર તો યાર
ચાડે આપણે ઘેર ગયો.
બાબુલાલના ઘેર જવું પડશે.
હા
બાબુલાલ ત્રણ જણા જે ખોરવા યાર કે યાર.
હા યાર, બોલો.
એ રવા દે, હજી તો કુણી છે.
હું સા
ડુંગળી બટાકાનું બનાવે શાક નહીં, દૂધી નાખો તો દર રોજ દૂધી વાય છે, દર રોજ દૂધી.
ઓને એક તો બસ ડુંગળી બટેકા સિવાય કોઈ ઉઠતું જ નહીં, ઉઠતું જ નહીં,
કારણ એ કુણી દૂધી ના થાય શાક, મંડી છે તે.
કરવું જ નહીં શાક.
અરે બનાય ડુંગળી બટાકાનું બનાય.
નહીં બનાવ, ખાવું હોય તો ખાઓ, નકર જો.
બાબુલાલ, તમારા ઘેર ઝઘડા ચાલે છે યાર.
આવો આવો બાપુજી આવો.
અમાર
અલ્યા દર રોજ આ દૂધું વાય છે, તે દૂધું તોડી તોડીને શાક કરે છે.
રોજનું છે, રોજનું છે વાઘુભાઈ.
બાબુલાલ, મારા યાર
હા,
શું થયું?
માથા આ ફાટ્યું છે યાર.
સમ
હું થયું મારા ભાઈ?
મારા છોકરાને કોકને ડાકુએ કિડનેપ કર્યો છે.
અરે એવો તો થયો ડાકુ પેદા થયો છે ગામમાં. હે ચોકણ છે મને કે ને?
25,000 રૂપિયા માગ્યા, 25,000 રૂપિયા ફોન પે કર્યા અને ફોન સ્વિચ ઓફ કરી બેસી ગયો છે.
અલ્યા એવો થયો પાછો ગામમાં
પણ હું છું ઓળખું છું,
ગામમાં થોડો આયે ડોહા રહ્યો એ ઓળખે છે?
સોનો થઈ. હે લેડો
સોનો હતો એ પકડીને ના લાવે.
ખરો પડશે એને.
ખોરવા જઈએ, ધોકો લ્યો.
લોકો લઈ લ્યો, લોકો લઈ લ્યો.
આ બે
હાથમાં આવે ટોકા ભાઈ નો તમને ખબર જ નહીં.
બાબુલાલ, મારે એક ના એક છોકરો છે યાર.
તે ફોન એમ ભાઈ ફોન બંધ કરી કાઢ્યો.
ઓહો,
એ કિડનેપરે 25,000 મંગાયા, 25,000 ફોન પે કર્યા, ફોન સ્વિચ ઓફ કરીને બેસી ગયો છે.
પણ તમારે 25,000 ના લઈ આ પહેલા પહેલા
હા
પણ છોકરાને મારે સોરાવો પડે કે યાર?
પણ રાખી દો.
આપણે કે ભાઈ તું આ કઈ જગ્યાએ છે એ જગ્યાએ હું આવું.
તો આ ના કે બધા હરખા ના હોય, તમે ઊંધું ઊંધું બાફો.
મારે ભૂલ થઈ જશે, શું કરે હવે?
બેઠજો, હેડો હેડો, અહીંયા ટોકા જુદા કરી દઉં, હાથમાં આવી જાજો.
હા જતા આવો તારો.
વાહ ભાઈ, એક થોડા માં દેવા.
ના.
વાહ, લે એ ટોપ છે, ટોપ છે ભાઈ.
મારે એક નહીં પેક, હું ફૂલ થઈ ગયો.
લે ભાઈ, સોકન તું ના પી પેક પી લે પી લે પી લે.
ના.
ભાઈ, બુદ્ધિ હાઈ આપ્યો, બુદ્ધિ હાઈ આપ્યો.
તો આવી જાય ને વાઘુજી, એના ધોકા જુદા કરી નાખું હું.
હા, મેં આવી ગયો.
એના જુદા ભાગી નાખી યાર.
તમે
હા,
પૈસા થઈ રહ્યો ને
ત્યાં શું કરે?
એટલે સીધો ડાયરેક્ટ તારા બાબાને ફોન કરી દેવાનો.
આવો કઈ જ દેવાનો ફોન.
25,000 આવ્યા તે હમણાં 2-3 મહિના સુધી એ જ જલસા.
લે વાઘુજી, લે વાઘુજી, આ મારો ને તમારા વાળા બે હોય શું કરે? હે, આ બે તો હોય છે લ્યા.
કિડનેપ કને કર્યો છો ને તને?
હે,
હા
ઉભો થા, ઉભો થા, ઉભો થા બેટા.
અરે વાહ, શું કરે લ્યા?
કને કિડનેપ કર્યો તને?
હા,
વાહ, શું કરે તું?
હા,
કોણ કોણ આ
હે,
હા,
અમાર કોણ હે? અમાર
દારૂ પીધો છે લ્યા?
ઓવા કોઈ બીજું
પીધો દેશી?
બાબા?
કોઈ બીજું ભાઈ, તમે જો ને.
ચાલે ચંપલ લાવજે, તાર ચંપલ લાવ.
દાળ નહીં પીધું મેં,
હાથ પગ ભાગી જશે મારો.
લો બાપુ તમે.
દાળ નહીં પીધો બાબા,
આ દારૂ?
દાળ નહીં પીધો મેં તો નહીં.
જો.
હા, હું
ઓ બાબા, ભાઈ ગયો.
હા
પાણી પીતું હે રે,
ઓ બાપા રે, ઓ રે, ઓ ઓ રે,
પાણી દારૂ? હા હા
પાણી પીતું હે,
ઓ આપણે મરી ગયો રે.
હા,
દારૂ પી હે બે
ઓ આપણે મરી ગયો,
લા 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 કર, ઓય લાવ
ઓ મા,
યાર, લે
લા. હા હા
ઓ ઓ ઓ
દારૂ છે.
હા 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 હા
ઓ બાબા રે, ઓ મા, મરી ગયો.
બોલો બોલ.
હા હા
ઓ લાલ થઈ ગઈ.
હા
ઓ
અપડા પેલા એ વાત કરો. અપડા
હા,
ઓ ઓ આપણે
ભોળા, એ ભોળા, ફોન કરી કર્યો તો
સાઈડ બાય. ફોન કને કર્યો મને? કિડનેપ કને કર્યો?
ઓને કીધું તું મને,
અને 25,000 જ્યાં તો આગળ ને. હે,
તને કિડનેપ કને કર્યો?
ઓને મેં કીધું તું.
તું કીધું તું લે.
અરે કી કીધું? હાથું બોલ, મારી આબરૂ કાઢી, મારી 70 વર્ષે આબરૂ કાઢી. બોલ,
આ બધી બધી.
ધંધો કરતો નહીં. તને નતું કીધું લ્યા, કપાળનું રૂમ એના હેડ આવા ધંધા કરવા નીકળે છે.
હા
ઓ મારી ગયો.
આવા ધંધા, આવા ધંધા ઠોકા દે.
હા, હાથ લે, હાથ લે,
ઓ બાબા, નહીં પીવો, નહીં પીવો, નહીં પીવો.
ચલો
હા, હાથ લે, હા, હાથ લે,
ઓ બાબા, મરી ગયો, મરી
લે
હા,
ગયો, ઓ મરી
હેડ,
હાલો,
ગયો.
એમ નહીં જવાનું.
હાથ લે, લઈ દો, લઈ દો, લઈ દો.
હેડ
હા, પૈસા ના એટલે બકઈ પૈસા મંગાયા.
બાબા ને ભૂલ થઈ ગઈ.
હા, અને 25,000 રૂપિયા શેમાં નખાયા?
એ પેલા સંજય ખાતા નખ્યા, સંજય ખાતા નખ્યા.
રૂપિયા નહીં આલ્યા એટલે ઊંધું પગલું પડ્યું, ઊંધું પગલું પડ્યું.
નહીં કરું, આ ભૂલ થઈ ગઈ.
ઈ આવે મારા છોકરાને રમાડે કરવાનો છે.
હા,
મરી ગયો,
અમારી ખાલી
ઠોકો
મરી ગયો, મરી ગયો.
ઊભા
કુપર નાઠો બોલા, આ મારા બેટા દારૂ પીવા, આ ધંધા કરવા માટે આ કિડની આમાં કાઢ્યો અને તમારા બેનથી 25,000 લઈ ગયો.
આ કિડનેપ તમારા છોકરાએ નાટક કર્યું બાબા, બે બે દારૂ પીવા માટે.
મારા છોકરાના બે દારૂ પીવા માટે. હા,
1000 રૂપિયા માગવા આવ્યો નતા આલ્યા મારા છોકરાને, એટલે નાટક કરી પ્લાન બનાવ્યો છે બે જણોએ. તમારો છોકરો મારો બે રખડેલ છે.
બે ભેગા. મેં કીધું યાર રૂ વેણવા હેડી નહીં આવતો, કદી કોમ નહીં કરતો ઘરમાં, હમુરદું કૂટી નાખું આજ, એનો ટોગો જુદો કરી નાખું.
ઘેર જઈને ફરી કૂટો અને ફરી હું એ કૂટી નાખું ઘેર જઈને.
લ્યા તમે શું સમજો?
જા લઈ જા, બેટ લઈ જા, ચંપલ લઈ લે, આ લઈ લે, પાલું લે.
આ પાડું મળે લે, હારા હારા દારૂ પીતા થઈ ગયા છે.
તારા વગર ના બે બે ઘેર જઈને એવો કૂટવો છે ને જોરદાર વંદ ફોડી જાય. ના ના, મારી માની છે જોજો, છોકરો રૂપિયા ના લે ઊંધો પગલો ભરે છે. શું કરવાનું કયો? છોકરાને આવા સંસ્કાર હારા લે તો એ નાટક કરે છે, પછી કરવાનું હું? વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.